અમદાવાદ વિમાન મથકે AIAL હેઠળ ૫ વર્ષમાં દૈનિક પ્રવાસી સંખ્યા ૩ ગણી વધારી. વિમાન મથકે 1 કરોડ સલામત કાર્યકલાકોની સિદ્ધિ મેળવી. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકે અદાણી એરપોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ હેઠળ સંચાલનના ૫ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે, જે દરમિયાન વિમાન મથકને મુખ્ય વિસ્તરણ અને ટેકનોલોજીના ઉન્નતીકરણ દ્વારા આધુનિક બનાવવામાં આવ્યું છે. આ સમયગાળામાં વિમાન મથકની દૈનિક પ્રવાસી સંખ્યા 2020ના 10,133થી વધી 2025માં 36,500થી વધુ થઈ છે, જે ત્રણ ગણા કરતાં વધુ વૃદ્ધિ દર્શાવે છે. આ વૃદ્ધિને પહોંચી વળવા માટે ટર્મિનલ 1નું ક્ષેત્રફળ વધારી 39,000 ચોરસ મીટર કરવામાં આવ્યું છે, જ્યારે ટર્મિનલ 2ને સંકલિત સ્થાનિક આંતરરાષ્ટ્રીય કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવ્યું છે. માળખાકીય વિકાસના ભાગરૂપે વિમાન મથક પર 20,000 ચોરસ મીટરનું એક નવું માલવાહક સંકુલ પણ કાર્યરત કરવામાં આવ્યું છે, જેની વાર્ષિક ક્ષમતા 2 લાખ મેટ્રિક ટન સુધી માલસામાન સંચાલિત કરવાની છે. સંચાલન અને સલામતીના મોરચે પણ વિમાન મથકે નોંધપાત્ર પ્રગતિ દર્શાવી છે. વિમાન મથકે 10 મિલિયન સલામત કાર્યકલાકોની સિદ્ધિ મેળવી છે અને પર્યાવરણ સંરક્ષણ માટે 60% વાહનોનો કાફલો ઇલેક્ટ્રિક કરી દીધો છે. આ ઉપરાંત વિમાન મથક વર્ષાજળના સંપૂર્ણ પુનઃ ઉપયોગની વ્યવસ્થા પણ ધરાવે છે. આ 5 વર્ષના સમયગાળા દરમિયાન વિમાન મથકે ગુણવત્તા અને સલામતીના ક્ષેત્રે 30થી વધુ વૈશ્વિક પુરસ્કારો પ્રાપ્ત કર્યા છે. આમાં એરપોર્ટ્સ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા લેવલ 4 પ્રમાણપત્ર, બ્રિટિશ સેફ્ટી કાઉન્સિલ તરફથી ફાઇવ સ્ટાર રેટિંગ અને સીઆઈઆઈ ઝીરો વેસ્ટ પ્લેટિનમ સન્માનનો સમાવેશ થાય છે. આ સિદ્ધિઓ અમદાવાદ વિમાન મથકને માત્ર પ્રવાસીઓની વધતી માંગને સંતોષવા માટે જ નહીં, પરંતુ વૈશ્વિક માપદંડો પર પણ ઉચ્ચ સ્થાને મૂકે છે, જે ગુજરાતના આર્થિક વિકાસ માટે એક મહત્વપૂર્ણ પ્રવેશદ્વાર તરીકેની તેની ભૂમિકાને મજબૂત બનાવે છે.